હું આર કે ચૌધરી, મામલતદાર ઉમરપાડા અને ચૂંટણી અધિકારી. આજ રોજ તારીખ અઢાર બે પચીસના રોજ ચાર ધાણાવડ તાલુકા પંચાયત પેટા ચૂંટણીની અ, મતગણતરી યોજવામાં આવેલ, જેમાં સવારે નવ કલાકે સ્ટ્રોંગ રૂમ પર ઉમેદવાર, એજન્ટના તથા પોલીસ બંદોબસ્તની હાજરીમાં મતગણતરી શરૂ કરવામાં આવેલી હતી અને મતગણતરી કુલ ચાર રાઉન્ડમાં નક્કી કરવામાં આવેલી હતી અને દરેક રાઉન્ડ પ્રમાણે અ, કા- મતગણતરી કરવામાં આવેલી. તે પ્રમ- તે મુજબ જે ઉમેદવારો, હરીફ ઉમેદવારો હતા, એમાં ગંગાબેન શૈલેષભાઈ વસાવાને આઠસો અઢાર મત મળ્યા છે, દીપિકાબેન રામસિંહભાઈ વસાવાને એક હજાર નવસો બાર મત મળ્યા છે, રીનાબેન દીપકભાઈ વસાવાને એકસો ઓગણએંસી મત મળ્યા છે અને નોટાને ચાલીસ મત મળ્યા છે. એ પ્રમાણે કુલ મતદાન બે હજાર નવસો ઓગણપચાસનું થયેલ છે. આ ચારે રાઉન્ડના જે મત ગણતરી થયેલ છે એમાં દીપિકાબેન રામસિંહભાઈ વસાવા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, એને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.
ભારત સરકાર પર ખૂબ ખૂબ આભાર, કાર્યકર્તા ખૂબ ખૂબ આભાર, સરપંચ સાહેબ પર ખૂબ આભાર.
આગામી દિવસે કેવા કામો?
હે?
જોરથી બોલો, જોરથી, અગાડી જઈને બોલો, જોરથી. આજે ઉમરપાડા ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે તો કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ છે અને અમારો ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા આજે ખુશ છે. એક હજાર ચોરાણું લીડથી અમે ચૂંટાયા છે તો ભાજપના તમામ કાર્યકર્તાઓ ખુશ છે અને ઉમરપાડા તાલુકામાં ભવ્યથી ભવ્ય વિજય અમને મળ્યો છે. તમામ મતદારોનો આભાર માનીએ છીએ. ધાણાવડ, દીવતણ, કાટનવાડી, લીમડવાડના નાના નાના ફળિયાઓનો પણ તમામ મતદારોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ભવ્યથી ભવ્ય વિજય અમને મળ્યો છે અને ભારતીય જનતા પાર્ટી હર હંમેશ કાર્યકર્તાઓની પાર્ટી રહી છે, ત્યારે તમામ અમે ભાજપના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.